Ankleshwar GIDC માં લાકડાના ગોડાઉનમાં ભડકી આગ, અફરાતફરી વચ્ચે ફાયરબ્રિગેડનો કાફલો ઘટનાસ્થળે. પેકેજિંગ કંપનીમાં કામ કરતા કર્મચારીઓ વચ્ચે અફરાતફરી મચી ગઈ હતી. ગુજરાતના Ankleshwar માં આવેલી જીઆઈડીસી માં એક પેકેજિંગ કંપનીમાં આવેલા લાકડાના ગોડાઉનમાં આગ ભડકી ઉઠતા ધુમાડાના ગોટેગોટા ઉડ્યા હતા, જે ઘણા કિલોમીટર દૂરથી પણ જોવા મળી રહ્યા હતા. આગ પર કાબૂ મેળવવા માટે ફાયરબ્રિગેડનો કાફલો પણ ઘટનાસ્થળે ધસી આવ્યો હતો. માહિતી અનુસાર આગની ઘટનાની જાણ થતાં જ પેકેજિંગ કંપનીમાં કામ કરતા કર્મચારીઓ વચ્ચે અફરાતફરી મચી ગઈ હતી. જો કે હજુ સુધી કોઈ વ્યક્તિના ઘાયલ કે મૃત્યુ થયાની માહિતી મળી નથી. એવી પણ માહિતી છે કે આગની ઘટનાએ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધો હતો, જેના પગલે આ પેકેજિંગ કંપનીની બાજુમાં આવેલા કંપની પણ આગની લપેટમાં આવી ગઈ હતી.